પકડ પકડ પકડ. ધોરી.
આ પાંચમી.
એક આવી જાય તો મેળ આવી જાય. હવે બે ને ત્રણ ત્રણ થઈ જાય.
બે હરખો ભાગ પડી.
આ ધોરી હજી એક.
બીજી લે.
આ ઉપર આને મૂક દે, અહીંયા મૂક દે.
આ મેલ.
પકડ પકડ પકડ.
એલા આ શું છે લા? એટલી બધી પતંગ? હા હા, મેળ આવી ગયો ભાઈ. આજ તો લોટરી લાગી ગઈ ભાઈ. મને હિતાન કેવા દાલ આમાં દોરો છે લા, એ મેળ આવી ગયો. હાલો ભાગીએ ગયું મય પાણી બાણી નથી વારું અટાણે, પતંગો સગાવીએ.
આ હાડી સકર મકરાંતિ દી પવન બહુ છે હો. સકર મકરાંતિ નહીં, ઓલું શું કહેવાય, મકર મકર ખીહે ખીહેર ને દી બહુ ટાઈટ પવન છે હાડો, એટલે ત્યાં બેઠા બેઠા તાપ આપણે મજા આવે. હવે કઈ જવું નથી સેટું. એટલે આ રંગો શું આવે એટલી બધી પતંગો લઈને? એટલે રંગા, એટલી બધી પતંગો ક્યાંથી લઈ આવ્યો?
હિતાન મારે કેવું નથી કે આ મને પતંગ મળી. મારે એમ કેવું કે દુકાન 150 રૂપિયા લઈ આવ્યો, એમ જ કરવા દે. થોડુંક રોકડી કલમ ને મેળ આવી જાય.
એટલે બોલ ને, બોલ ને, હું ફફડે?
હે કઈ નહીં, આ દુકાનેથી લીધી 150 રૂપિયાની 5 પતંગ.
હા લે,
હા, આ ગામમાં લેવા જાય ને તો 50 રૂપિયા એક નંગ મળતો. આ 150 રૂપિયા 5 મળી, ફેરી વાળા પાસે લીધી.
હા હે, સસ્તી પડી આપણે.
હા, સસ્તી જ પડે ને.
હા તો હાલ ઉડાડવા દે પતંગ.
હા હે હાલો, ચાપવું નથી ને?
હા, તાપવું નથી, હાલ ઉડાડવા દે.
હાલો,
શું છે પણ
150 રૂપિયા તો લાવી પેલા, પછી પતંગ દઉં.
હું ક્યાં ભાગી જાઉં ભાઈ? આપીને આપી દે લે.
નહીં, એ પેલા 150 લાવો. ના ના, એ ભેગું જ નથી.
આપણે અહીંયા છે ને, ક્યાં ભેગા છે સેટા છે.
પૈસા આપેલા, પૈસા પછી પતંગ.
હાલે હાલ ઉડાડવા દે.
બ હાલો, હા ઉડાડો.
તું પતંગ નો પકડી હેગો એક. અલા
પતંગો ક્યાં ગઈ?
પતંગ આપડી
ના હાસુ થઈ ગયું ને, કેટલી મહેનત થી પકડી હતી.
લા ઉડી ગઈ છે પવન ની હવે.
હું ઉડી ગઈ છે, ધડો જ નથી કઈ.
હાલ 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 તો ઈદાન વાડીએ જાય. હાલ ન્યા નહીં હોય ને,
હિતાને વળીએ હું.
ઉડીને ગઈ છે.
હાલ તો
હાલ હાલ પતંગ ક્યાંથી લે?
મારે હું પણ હવે
અમે કઈ ના ગોતીએ.
હું ગોતીએ પતંગ?
અમારે પતંગ લેતો આવ્યો.
150 રૂપિયાની પતંગ લીધી અમે હો.
કોને કીધું?
રંગો લઈ આવ્યો 150 રૂપિયાની.
હવે અમે હવારના પકડીએ ઈ જ પતંગ છે.
હવે રેવા દે નહીં, હવે આગલી પતંગ લઈ આવ્યો 150 રૂપિયાની.
સાચું બોલ.
લા ભાઈ, અમે લારી વાળા પાસેથી 150 રૂપિયાની પતંગ લીધી હે.
નો
આગળ આગળ આશા, હું મારી ભાષામાં વાત કરું.
એટલે ભાઈ મેં તો લીધી હે.
ઓય સાચું બોલ,
એ અભા કમ એલા, એ હાજુ કમ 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 કમ.
સાચું કે સાચું કે આમ પૂછા
ઓયમાં
હાચું બોલ હવે.
એટલે આ મને આગળ વાડીએથી મળી હતી.
લાય મારી પતંગ.
એ તારી કેવાની હવે?
ઉભો રહેતા, ઉભો રહેતા. મને કે હું 150 રૂપિયાની પતંગ વેસાતી લઈ આવ્યો અને મારો ખાઈને મારો જ રોલ કરે,
ઈ તો વાપરવાના થોડાક થઈ જાય ને એટલે.
મારું ખાઈને મારું જ ખોટું કરે.
હા, ઈ તો તમે આપતા નથી વાપરવાના, કંઈક તો કરવું ને.
લાવો લાવો અમારી પતંગ લાવો.
પતંગ લઈ લો પતંગ.
હા ભાઈ, એ તમારી પતંગ હશે. હવે આ પતંગ અમારા વાડીમાંથી મળી, એટલે હવે પતંગ અમારી છે, એટલે તમે બે ફોરા પગે નીકળો.
હવે અમે લૂંટવા ગયા હતા ત્યાંથી પકડી. હાલા લાવો લાવો પતંગ.
હવે એ તાણા મુના સેટા વયા જાઓ ફોરા પગે. એ પતંગો મારી છે, હવે દેવાની નથી હો.
અને સમજાવું પાછું સમજાવું કહું અભાને
નહીં નહીં, હવે નહીં નહીં, એ નીકળો તમે. એ રંગો હોય છે, હું નથી. હા જાઓ ઉપડો.
પતંગ તો જોહે જો મારી.
પતંગ બતંગ તો નહીં મળે. તમારે પતંગ જોતી હોય ને એક કામ કરો, મારે પતંગની હરીફાઈ કરો. જો તમે મારી પતંગ કાપી નાખો ને તો બધી પતંગ તમારી, બાકી પતંગ મારી. બાકી તમારે ફોરા પૈકી નીકળી જવાનું ખેતરમાં.
હાલ હાલ આવતો રે હાલ.
ભાઈ પતંગ તો બાકી પતંગ તો જોશે જ.
આ હિતાન પતંગ કોઈ કાપી જ ન શકે. હાલો
હાલો
હાલ હાલ.
હાલો હાલો, તમે આગળ હાલ ને આમ.
હવે હાલો હાલો.
અલા પવન જ ક્યાં છે? આ સડતી જ નથી. આ પવન કિને કન્યો બંધો આવો
એ પૂછણું બાંધો, પૂછણું.
પૂછડું બંધાય એમાં.
હા, થીર સગીએ સૈડી.
આ સીડી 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 સીડી
ઓ ફૂંક મારું.
આવી પતંગ લઈ આવ્યો. આમાં કેમ આપણે આમાં પેસ લડાવવા? સીડી સીડી સીડી, ઢીલ મેક ઢીલ મેક ઢીલ મેક.
સૈડી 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 આવી લેશે. જવા દે, જવા દે, જવા દે, જવા દે, જવા દે.
આગળ હસાની પતંગ કાપી નાખું હો.
લા હું કરે જલ્દી કરી ની. ઓલાની પતંગ સડી ગઈ.
આ તો ગરી ગયા
પતંગ સગાવતા નથી આવડતી એક.
જરાક ઝારાઈ તો ખરી હવે, ઝારાઈ તો
ઓલાની સડી ગઈ આડી, પછી કેમ કરશું પેચ લડાઈશું?
આગળ તું જોની હવે. જો સડી, જો સડી.
જો
चली चली रे पतंग मेरी चली रे, चली चली रे पतंग मेरी चली रे, चली बादलों के।
રીલ દે, રીલ દે,
રીલ રેડી જ છે હવે તું ના આપાને સમજાઈ લેજે.
રીલ દે.
જોમાએ હમુ
હવે આગળ કે કેવાય જાય, હવે પતંગ સામું ધ્યાન દે નહીં
હાલી જો જો આગળ જો ગઈ તમારી પતંગ ગઈ.
ને તું મારા સામું બહુ જોતો નહીં હો.
કા જોવા હે ભાઈ
બા
હા, એ તો રાજા દીકરો હોય ને ભાઈ.
ગઈ તારી પતંગ જો, પતંગ જો, તારી પતંગ જો. હવે આમ પતંગ જો નહીં હવે આગળ
જો શું કઈ રાયડું નાખે?
તું આમ પતંગ આમ છે ને મારા આમ વાત શું કેમ લાંબી જવું?
કા પતંગ અમુ તો પતંગમાં હું જોઈએ જો.
આ કામ કેમ તારું?
અભા રીલ દે, રીલ દે. ગઈ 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 પતંગ ગઈ ગઈ, અવન પતંગ ગઈ.
ગઈ ગઈ પતંગ, પતંગ પતંગ ગઈ પતંગ. આમ કોઈ પતંગ ચડાવે.
એ એ ઈટા, એ ઈટા, એ ઈટા, ઈટા, એ ભાઈ, એ ઈટા ભાઈ, એ ભાઈ, એ ભાઈ, ભાઈ.
આપણી ગઈ, આપણી અમારી પતંગ.